આવતીકાલે અમારા આમરણાંત ઉપવાસ સત્યાગ્રહ સાવણી ખાતે થવાના હતા. એસટાટની ભરતી બે હજાર બારથી થયેલી, તેના નિયમો આજ દિન સુધી જાહેર ન થયેલા. માન્ય ડિંડોર સાહેબને વારંવાર રજૂઆત કરેલી છે, તેમ છતાં સફળતા નથી મળી. સૌ એસટાટ મિત્રોને નમ્ર વિનંતી કરીશું કે આપણે આવતીકાલના ધરણા કાર્યક્રમ મોકૂફ રાખીશું.
ગુજરાતમાં છેલ્લા બાર વર્ષ કરતાં વધારે સમયથી પ્રાથમિક શાળાઓમાં HTAT આચાર્યોની ભરતી કરવામાં આવી હતી. જો કે એ વાતને વર્ષો થઈ ગયા છે, આમ છતાં હજુ સુધી તેમની બદલીઓ માટેના નિયમો છે એ બહાર નથી આવ્યા, એટલે આ આચાર્યોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો, જેને પગલે રાજ્યભરમાં સાત હજાર HTAT શિક્ષકો આવતીકાલે બે જુલાઈએ ગાંધીનગર ખાતે ઉપવાસ આંદોલન કરવાના હતા. જો કે આંદોલન પહેલાં જ શિક્ષણમંત્રી તરફથી તેમનો પ્રશ્ન છે એના ઉકેલની ખાતરી આપવામાં આવી છે અને હવે આ આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ વિશે શિક્ષણમંત્રી Kuber Dindor સાથેની મુલાકાત દરમિયાન HTAT શિક્ષકના અગ્રણીએ શું જણાવ્યું એ જોઈએ.
નમસ્તે, હું મહેશભાઈ ચૌધરી, કોષાધ્યક્ષ, HTAT મુખ્ય શિક્ષક સંઘ, Gujarat. અમે એસટાટની ભરતી બે હજાર બારથી થયેલી, તેના નિયમો આજ દિન સુધી જાહેર ન થયેલા. એના અનુસંધાને માન્ય ડિંડોર સાહેબને વારંવાર રજૂઆત કરેલી છે, તેમ છતાં સફળતા નથી મળી. પણ વચ્ચે ચૂંટણીનો સમયગાળા વખતે એમને આશ્વાસન આપેલું કે ધીરજ ધરો, ચૂંટણી પૂરી થશે પછી તમારા આરઆર નક્કી થઈ જશે. આજે અમે એમને મળવા આવ્યા. આવતીકાલે અમારા આમરણાંત ઉપવાસ સત્યાગ્રહ સાવણી ખાતે થવાના હતા, પણ આજે સાહેબે વિભાગની બેઠક કરી અને આજે એવો નિર્ણય કર્યો છે કે ટૂંક સમયમાં, એટલે કે થોડા જ દિવસોમાં આનો નિવેડો આવી જશે અને એ પણ હકારાત્મક હશે, જે આપણી રજૂઆત છે એ પ્રમાણે. તો હું કોષાધ્યક્ષ તરીકે સૌ એસટાટ મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે આપણે આવતીકાલના ધરણા કાર્યક્રમ મોકૂફ રાખીશું.